નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે તમને સ્ક્રીન પર કોંગ્રેસના નેતા pal ambaliya જોડાયા દેખાઈ રહ્યા છે. પાલભાઈ, આજે એમની સાથે ચર્ચા કરવાની છે કે આમ આદમી પાર્ટીની ઘેડ બચાવ યાત્રા ચાલી રહી છે અને આ ઘેડ બચાવ યાત્રામાં પાલભાઈ છેલ્લા ઘણા વર્ષોથી આ ઘેડ બચાવવા માટેનો જે પ્રયત્ન છે તે કરી રહ્યા છે, પરંતુ પાલભાઈ આ વખતે આમ આદમી પાર્ટી ત્યાં આગળ દેખાઈ રહી છે પણ કોંગ્રેસ કેમ નથી દેખાઈ રહી અને pal ambaliya ક્યાં છે આ ઘેડ બચાવ વિસ્તારમાંથી? કારણ કે ગઈ વખતે મને યાદ છે તમે ખેડૂતો સાથે કલેક્ટર ઓફિસ સુધી પહોંચી ગયા હતા.
બેન, ઘેડનો એકમાત્ર પ્રશ્ન નહીં, ખેડૂતોના દરેક પ્રશ્ન, એ પાક વીમાનો પ્રશ્ન હોય, જમીન માપણીનો પ્રશ્ન હોય, અને મારા જે હું શીખો છું આંદોલનોમાંથી, કારણ કે વિદ્યાર્થી કાળમાં મેં આંદોલનો કરેલા છે, એટલે પોલિટિકલ બાબતને ધ્યાને રાખીને જ આંદોલન કરવું એવું જરૂરી નથી. બરાબર છે? તમને લાભ ક્યાં મળે છે એ ધ્યાને રાખીને જ આંદોલન કરવું એવું જરૂરી નથી. હમણાં 3 દિવસ પહેલા રાહુલ ગાંધી પણ આવ્યા તો એણે એવું જ કહ્યું, કોંગ્રેસ હારે જીતે એ ચિંતા જ મૂકી દો.
હમ
બરાબર છે? તમે ગરીબો, વંચિતો, પીડિતો, ખેડૂતો, માછીમારો, જે શોષિત વર્ગ છે એના માટે તમે શું કરો છો, આ સૌથી મહત્વનું છે અને આજ કોંગ્રેસની વિચારધારા છે.
હમ
બેન, હું તમને પાક વીમામાં કહું, ભરતસિંહ ઝાલા હોય, રતનસિંહ ડોડિયા હોય, ચેતન ગઢિયા હોય, પ્રવીણ પટોડિયા હોય, અમે લોકોએ પાક વીમાની જે લડાઈ કરી તો 362થી વધારે અમે જમીન ઉપર તો લડ્યા જ છીએ, પણ 362થી વધારે પિટિશન હાઈકોર્ટમાં અમે લોકોએ કરેલી છે. બરાબર છે? એ જ રીતે જમીન માપણીમાં જો તમે ગિરધરભાઈના નામે અમે પિટિશન કરી અને હાઈકોર્ટમાં અમે લડીએ છીએ ને જમીન ઉપર લડીએ છીએ. હવે મૂળ મુદ્દો જે તમારો સવાલ છે એના પર આવું. ઘેડનો પ્રશ્ન જ્યારથી મને સમજાયો અને મને એવું લાગ્યું કે આ લોકો માટે લડવું જોઈએ, અને એટલા માટે લાગ્યું છે બેન કે એક ગામ 13 દિવસ સુધી અત્યારના જમાનામાં આધુનિક વિશ્વમાં 13 દિવસ સુધી જમીન પાણી ભરાઈ રહીએ અને સંપર્ક વિહોણું રહીએ એ કેવી રીતે ચાલે?
હમ
એટલે ગયા વર્ષે અમે આખા ઘેડના બબે વખત હું ખુદ ગામે ગામ ગયો છું. બરાબર છે? અને એ પહેલા 29 જુલાઈએ, 29 જુલાઈ 2024 જુનાગઢ કલેક્ટરને આવેદન આપવું, 15 સપ્ટેમ્બર 2024 માણાવદ કુતિયાણા પ્રાંત અધિકારીને આવેદન આપવું, ત્યાર પછી દ્વારકા કલેક્ટરને આવેદન આપવું, ત્યાર પછી 25 ઓક્ટોબર 2024ના દિવસે ઘેડ માટે થઈ અને આ ઘેડનો પ્રશ્ન રાષ્ટ્રીય લેવલે આ પ્રશ્ન પહોંચે એટલા માટે કુસ્તી પહેલવાન ભાઈ અને ખેડૂત પુત્ર બજરંગ પુનિયાજી અને યોગેન્દ્ર યાદવજી જે રાષ્ટ્રીય ખેડૂત નેતા છે એમને બોલાવી અને એક મોટી ખેડૂત મહાપંચાયત કરી હતી. પોલિટિક્સ નહોતું કરવું એટલે અમે આમ આદમી પાર્ટીને પણ આમંત્રણ આપ્યું હતું, અમે ભાજપને પણ આમંત્રણ આપ્યું હતું કે આ ખેડૂતોનો પ્રશ્ન છે, આમાં તમે બધાએ આવો.
હમ
બરાબર છે ને? લોકો બધા આવ્યા, પણ હકીકત એ છે કે આખી લડાઈ તો અમે લડ્યા, ગામે ગામ અમે ગયા, ગામે ગામ જઈને લોકોને સમજાવ્યા, જાગૃત કર્યા, લડવા માટે તૈયાર કર્યા. અને જોયા જેવી વાત એ છે કે એ લડાઈનું પરિણામ એ હતું કે 1500 કરોડ રૂપિયા સરકારે ફાળવવા પડ્યા.
હવે જ્યારે સરકાર પાસેથી ઘેડના લોકો માટે જે રૂપિયા ફાળવવાના હતા એ સરકારે મંજૂર કરી દીધા પછી ત્યાં જન આંદોલનની જરૂર નથી બેન, ત્યાં પદયાત્રાની પણ જરૂર નથી. હવે જરૂર શેની છે? આ 1500 કરોડ પ્રોપર યુઝ થાય છે કે નહીં આ જોવાનું છે. એટલે ગયા મે મહિનાની અંદર માન્ય સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ લગભગ ગયા ફેબ્રુઆરી 2025 થી લઈ અને મે 2025ની વચ્ચે બંને ત્રણેય આગેવાનોએ ત્રણ ત્રણ બબે વખત પ્રેસ કોન્ફરન્સો કરી. એમાં એ લોકોએ છેલ્લી જે મે મહિનાની પ્રેસ કોન્ફરન્સો થઈ એમાં એણે એવું કહ્યું કે ભાઈ અમે 129 કરોડ રૂપિયાના ટેન્ડરો મંજૂર કરી દીધા છે. તો અમારું કામ એ હતું કે 129 કરોડ રૂપિયા પ્રોપર વપરાય છે કે નથી વપરાતા. હવે ધ્યાન શેનું રાખવાનું છે? જે સરકારે રૂપિયા ફાળવ્યા છે આ કોઈના ખિસ્સામાં ના જતા રહીએ, આનું ધ્યાન રાખવાનું છે. એટલે અમે મે મહિનાની અંદર જે જે ટેન્ડરો એને મંજૂર કર્યા હતા એ ટેન્ડરોની સ્થળ વિઝિટ અમે કરેલી છે. કુતિયાણામાં ત્યાં સિંચાઈ વિભાગમાં ગયેલા છીએ, અહીંયા માણાવદર સિંચાઈ વિભાગ હોય, કેશોદ સિંચાઈ વિભાગ હોય, જુનાગઢ સિંચાઈ વિભાગ હોય, ત્યાં એની આખી આખી તપાસ કરી કે ભાઈ આ રૂપિયા ક્યાં વપરાય છે. એટલે ખબર પડી કે આ 139 કરોડ ટેન્ડર છે એ માત્ર દેખાડવાના દાંત છે, ચાવવામાં આમાં કંઈ આવવાનું નથી. અને આયોજનપૂર્વક મે મહિનાની અંદર ટેન્ડરો જાહેર કરી અને આ લોકો જ્યારે જૂનમાં વરસાદ આવશે, જુલાઈમાં વરસાદ આવશે એટલે બધા જ કામ છે એ વરસાદ તાણી ગયો એમ કરીને પૈસા ખિસ્સામાં નાખી લેવાના છે. એમની સ્ટ્રેટેજી સમજાઈ એટલે અમે ત્યાર પછી તરત જ સરકારને ચીટલા ભરવાનું ચાલુ કર્યું હતું, બરાબર છે. અને છેલ્લે તમને યાદ હોય તો વરસાદ થયા પછી મેં દ્વારકાની વર્તુ નદી ઉપર, અહીંયા બાલાગામ, બામણાસા, ઓજત નદી ઉપરથી ફેસબુક લાઈવ કર્યું. ત્યાંથી મેં મીડિયાને શું કહેવાય મારું જે કંઈ વર્ઝન હતું એ મોકલું અને રાજ્યના કૃષિ સિંચાઈ મંત્રી અને મુખ્યમંત્રીને કાગળ લખીને કહ્યું કે આ 139 કરોડના તમે જે કયો છો આમાંથી તો 96% ભ્રષ્ટાચાર થયો છે, માત્ર 4% જ કામ થયું છે, બાકી 96% ભ્રષ્ટાચાર થયો છે. આ જ્યારે મારા સવાલો ઊભા થયા એટલે માનનીય સિંચાઈ મંત્રી શ્રી અને અર્જુન મોઢવાડિયાએ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ પોરબંદરમાં કરવી પડી. આ પ્રેસ કોન્ફરન્સ કરી અને એણે કહ્યું કે આ 139 કરોડના ટેન્ડર અમે નથી કર્યા. જોજો, જે મે મહિનાની અંદર ત્રણ નેતા, એક રાષ્ટ્રીય મંત્રી બરાબર છે મનસુખ માંડવિયા, એક ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને એક સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયા મે મહિનાની અંદર જે એમ કહેતા હતા કે 139 કરોડના અમે પ્રથમ તબક્કાના ટેન્ડર કરી દીધા છે, એ જ કુંવરજી બાવળિયાએ સ્વીકારવું પડ્યું કે 139 કરોડના નહીં, 36.37 કરોડના જ ટેન્ડર થયા છે અને એમાંથી માત્ર 13 કરોડ રૂપિયા જ રકમ વપરાઈ છે.
એટલે મારી જે વાત હતી 139 કરોડ ક્યાં અને 13 કરોડ ક્યાં, આ મારી જવાબદારી છે.
હમ
આ કોંગ્રેસની જવાબદારી હતી કે લોકો માટે લડાઈ કર્યા પછી એમાંથી રૂપિયા આવી ગયા પછી, બરાબર છે, એમાં ઢીંઢોરો પીટાવીને ગામે ગામ મારે જવું હોત તો જઈ હગત. લોકોનો આભાર વિધિ વ્યક્ત કરવા માટેનો કાર્યક્રમ હું કરી શકતો હતો, કરવો હોત તો, કે ભાઈ તમે બધા લડ્યા, હારે જોડાણા, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર, એટલે આપણને 1600 કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા.
હમ હમ
આ રાજકારણ છે બેન, આ રાજનીતિ નથી. મારે જો આ કરવું
એટલે તમારું એવું કેવું છે પાલભાઈ કે આમ આદમી પાર્ટી કરી રહી છે, રાજકારણ કરી રહી છે આ મુદ્દાને લઈને, કે જે એકચ્યુઅલ કામ થવું જોઈતું હતું એ કામને લઈને ત્યાં આગળ એ લોકોએ ફરવું જોઈતું હતું?
બેન, જો લોકો બહુ સમજદાર છે. પ્રવીણભાઈ રામે જ્યારે આ પદયાત્રા ચાલુ કરી ત્યારે ઘેડમાંથી ઘેડના લોકો ફોન કરીને મને કહેતા હતા કે આ મહેનત તો આપણા બધાયની છે, આપણે બધાએ મહેનત કરી છે, એમાં આ પૈસા આવ્યા છે, હવે આ પદયાત્રા કરવાનો મતલબ શું?
હમ હમ
એટલે હું એને બહુ પ્રેમથી કહેતો હતો કે ભાઈ જે કરે છે એને કરવા દ્યો, બરાબર છે, આપણે ક્યાંય કરતા ક્યાંય ડિસ્ટર્બ કોઈને કરવા નહીં.
હમ
આ ઘેડના લોકોને ખબર છે કોણે શું કર્યું, કેટલું કર્યું, કેવી રીતે કર્યું, કોણે દિલથી પ્રયાસ કર્યો, કોણે પોલિટિકલ પ્રયાસ કર્યો. બેન, હું એક ખાસ તમારું ધ્યાન દોરવા માંગુ છું.
હમ
25 ઓક્ટોબર 2024ના દિવસે જ્યારે મેં ખેડૂત મહાપંચાયત કરી ત્યારે મેં જાહેરમાં ત્યાંથી સભામાંથી મારી સ્પીચમાં મેં એવું કહ્યું હતું કે હું આ કેશોદ વિધાનસભા જે છે અહીંયા હું મારી જિંદગીમાં કોઈ દિવસ વિધાનસભા લડવા આવવાનો નથી, મારે અહીંયા કોઈ રાજકારણ કરવું નથી.
હમ
મારો પ્રયાસ એ છે કે ઘેડનું એક ગામ એક દિવસે શું કામ સંપર્ક વિહોણું થાય, આપણી લડાઈ એ છે, બરાબર છે. એટલા માટે આ મારી લડાઈ જે છે એ દિલથી લડાઈ હતી. જે ખેડૂતો પીડાય છે, જે ખેડૂતોના દર વર્ષે ખેતરો ધોવાતા મેં જોયા છે બેન, એ બોરખતરિયા બાપાનું ખેતર તમે જોવું, મેં ગયા વર્ષે મીડિયામાં દેખાડ્યું છે.
હમ
એ ખેતર જોઈને આપણે આ પોતાની જાતમાં એક ટકાઈ માનવતા હોય ને તો ઉપરથી નીચે સુધી આપણે હલી જઈએ, રૂવાટા ઊભા થઈ જાય.
હમ
આ પરિસ્થિતિ જ્યારે તમે દર વર્ષે આવા 25-50 ખેડૂતો ખેતર વગરના થાય, એનું ખેતર આખે આખું નદી તાણીને લઈ જાય, તો પછી તમે આગેવાન તરીકે તો તમારે ત્યારે લડાઈ કરવી જોઈએ બેન. અને એ સમયે લડાઈ કરી, લડાઈ કર્યા પછી પૈસા આવી ગયા. હવે પૈસા ક્યાં વપરાય છે આનું ધ્યાન સંપૂર્ણ રીતે રાખવું. આમાં હું એવું માનું છું કે કામ જે કોઈ આગેવાન છે એનું છે, બરાબર છે. બાકી પ્રવીણભાઈ પદયાત્રા કરે છે, એ રાજકારણ કરે છે, રાજનીતિ કરે છે, દેખાડો કરે છે, ડિંડક કરે છે, એ લોકોએ સમજવાનું છે.
હમ
મારે એમાં કોઈ જાતની ટિપ્પણી કરવી નથી. જો ટિપ્પણી કરવી હોત તો પ્રવીણભાઈએ જયારે પદયાત્રા કરી ત્યારથી જ ચાલુ કરી દીધું હોત, ત્યારથી જ ગામે ગામથી તો મને ફોન આવતા હતા, બરાબર છે, તો ત્યારે અમે આ કરી શક્યા હોત બેન.
હમ પણ સવાલ અહીંયા એ ઊભો થાય છે ને કે જ્યારે ગઈકાલે એક સભા થઈ અને સભાની અંદર ગોપાલ ઇટાલિયાને એક ખેડૂત સવાલ ઊભો કરવા માટે ઊભા થાય છે ત્યારે એમને પૂછવામાં આવે છે અને તેને લઈને નામ પાલ આંબલિયાનું આવે છે.
બેન જો એ જે પ્રશ્ન જે ભાઈએ પૂછ્યો છે એ ભાઈ પ્રકાશભાઈ જલ્લુ છે, બરાબર છે.
હમ
અને બીજું તમને નહીં ખબર હોય અને જે કોઈ દર્શકો છે એને નહીં ખબર હોય, નિર્ભય ન્યૂઝના હવે પછી આ જે વિડીયો જોશે એને નહીં ખબર હોય, એ પ્રકાશભાઈ જલુએ સવાલ કર્યા પછી રાતના 8 વાગ્યાથી લઈ અને રાતના 12:30 વાગ્યા સુધી આમ આદમી પાર્ટીના કાર્યકરોએ મને નથી સુવા દીધો. મને ફોન કર્યા છે કે તમે આ પ્રકાશભાઈ જલુને ત્યાં મોકલા છે, સમજજો. હવે એ પ્રકાશભાઈ જલુ જે છે એ ખેડૂત આગેવાન છે.
હમ હમ
વિસાવદર વિધાનસભા ચૂંટણી પહેલા ગોપાલભાઈએ જે સહકારી મંડળીવાળા પ્રશ્ન ઉઠાવ્યા, બરાબર છે, આ પ્રશ્ન પહોંચાડવામાં નાનો મોટો ફાળો આ પ્રકાશભાઈનો પણ છે, બરાબર છે. પ્રકાશભાઈને જ્યાં લડતો માણસ દેખાય ને એની જોડે એ હોય હોય ને હોય જ. એ પાલભાઈ આંબલિયા હોય, પ્રવીણ પટોડિયા હોય, ચેતન ગઢિયા હોય, રાજુભાઈ કરપડા હોય, સાગરભાઈ રબારી હોય કે ગોપાલભાઈ ઇટાલિયા હોય, જે માણસ ખેડૂતો માટે લડતો હોય એના ભેગો પ્રકાશભાઈ હોય. ત્યારે મેં પ્રકાશભાઈને એવું કહ્યું હતું, પ્રકાશભાઈ તમે રહેવા દો, ગોપાલભાઈ જે છે તમને દેખાય છે એવું ખરેખર નહીં થાય, બરાબર છે.
હમ
તજ્ઞાપાલભાઈ તમને ખબર ના પડે, આ પ્રકાશભાઈ એના મગજમાં એકવાર આવી ગયું, કોઈના બાપની વાત માને નહીં, એના ઈચ્છા મુજબ બધી કામ કરે.
હમ
આ નક્કર વાસ્તવિકતા છે, બરાબર છે. એ પ્રકાશભાઈ આમ આદમી પાર્ટીને ગોપાલભાઈને જીતાડવા માટે વિધાનસભા ચૂંટણીમાં જીતાડવા માટે તનતોડ મહેનત કરી છે.
હમ
આમ આદમી પાર્ટીના સુરતથી આવેલા બે કોર્પોરેટર બહેનો, બરાબર છે, એને રોકાવાની વ્યવસ્થા પણ આ પ્રકાશભાઈએ કરી દીધેલી છે, જે ખેડૂત આગેવાન છે.
હમ
કારણ કે ત્યારે એને ગોપાલભાઈમાં ખેડૂત મસીહા દેખાતા હતા, એને ક્યાંક હતું કે ખેડૂતોનો ઉદ્ધાર થશે, એના પ્રશ્નોનું નિરાકરણ થશે, એટલે ગોપાલભાઈ ત્યાં, ભાઈ પ્રકાશભાઈ ત્યારે ગોપાલભાઈની મદદ કરવામાં હતા.
હમ હમ
તો એ જે મદદ કરતા હતા એ આમ આદમી પાર્ટીના લોકોને સારું લાગતું હતું. આજે જ્યારે એ જ પ્રકાશભાઈએ સવાલ કર્યો, અને સવાલ ખોટો નથી કર્યો બેન, એણે શું કહ્યું છે કે તમારો મત વિસ્તાર જે ભાટગામ આવે છે, છોડવડી ગામ આવે છે, ત્યાં આ જેતપુર ડાઈંગ ઉદ્યોગનો જે સાડી ધોવાના જે ઘાટો છે એ ઘાટો કેમિકલ વાળા રાતા પાણી છે એ આ ઉબેણ નદીમાં આવે છે, અને ઉબેણ નદી છે એ આગળ ઓજતમાં પડે છે, અને આગળ જતા આ ખેડૂતોના ખેતરો છે એ બરબાદ થાય છે, બરાબર છે.
હમ
તો તમે સંકલન સમિતિમાં જુનાગઢમાં જે 45 પ્રશ્નો પૂછ્યા એમાં રાતા પાણીનો સવાલ કેમ નહોતો? નંબર 1, બરાબર છે. એણે પૂછ્યું કે વિધાનસભામાં તમે આ પ્રશ્ન શું કામ ના પૂછ્યો? એણે એવું કહ્યું કે ભાઈ તમે ક્યાંક એવો આક્ષેપ કરો છો ગોપાલભાઈ કે 5000 રૂપિયા લઈ અને લોકો પ્રશ્ન પૂછવા આવે છે, તો હું 5000 લઈને નથી આવ્યો.
બરાબર છે. હું મારો જે પીડા છે ખેડૂતોની, એ પીડા તમારી સામે મૂકું છું.
હમ
અને એણે ત્યાં સુધી એવું એ કહ્યું કે વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનાય પૈસા મળે છે અને નથી પૂછવાનાય પ્રશ્ન ના પૂછવાનાય પૈસા મળે છે. બરાબર છે. એટલે એના જે પ્રશ્નો હતા એ આજની સિસ્ટમ ઉપર સૌથી મોટા પ્રહાર કરનાર છે. ભલે એને કોઈ કોંગ્રેસમાં ખપાવી દે, ખપાવવા વાળાનું હું ના નથી પાડતો, ખપાવો, મારી યારે એના એક નહીં 1000 ફોટા મળશે, પણ એના પ્રશ્નો ખોટા નહોતા.
હમ
એણે જે તે સમયે ગોપાલભાઈમાં ખેડૂતના મસીહા જોયા, પછી એનો જે મૂળ પ્રશ્ન, એનું ખેતર એ આ લાલ પાણીનો ભોગ બને છે, એટલે એના મૂળ પ્રશ્ન જે છે એ ગોપાલભાઈ ન સંકલન સમિતિમાં પૂછ્યા કે ન વિધાનસભામાં પૂછ્યા.
હમ
એટલે એની જે અંદરની પીડા હતી, આ પીડા એની બહાર આવી છે. માત્ર મારી હારે ફોટા હોવાથી જો પ્રકાશભાઈ જલ્લુ મારા માણસ હોય તો રાજુભાઈ કરપડા, સાગરભાઈ રબારી, ઈસુદાનભાઈ ગઢવી, Gopalbhai Italia, પ્રવીણભાઈ રામ, આ બધાયના મારી પ્રકાશભાઈ કરતા વધારે ફોટા છે મારી હારે. તો આ બધાય મારા માણસો છે, તો આ બધાય મારા માણસો છે.
હમ
ખેડૂત માટે લડતા હતા, લડાઈમાં એ લોકો અમારી હારે રહ્યા છે. દાખલા તરીકે અમે ન્યાય યાત્રા કરી મોરબીથી ત્યાં અમદાવાદ, બરાબર છે. તો આ ન્યાય યાત્રામાં પ્રકાશભાઈને કોઈ આમંત્રણ નહોતું આપ્યું, તો એ લોકો અમારી હારે આવ્યા હતા, કારણ કે એને જ્યાં લડાઈ દેખાય છે ત્યાં પ્રકાશભાઈ પહોંચી જાય છે. બરાબર છે. તો એનો અર્થ એવો નથી. બીજું, આ અમને જિલ્લા પ્રમુખોને હમણાં ટ્રેનિંગ માટે મોકલા ધંધુસર, બરાબર છે, 5 જણાને.
હમ હમ
તો અહીંયા ધંધુસર અમે આ રાતા પાણીના પ્રશ્ને ગયા હતા, પ્રકાશભાઈને કોઈ આમંત્રણ નહોતું આપ્યું, તો એ રાતા પાણીના પ્રશ્ને આવી ગયા હતા. બરાબર છે. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે જો આજ મારે કરવું હોય બેન, તો પ્રવીણભાઈ રામે જ્યારે આ પદયાત્રા ચાલુ કરી અને એ પદયાત્રા ચાલુ થઈ ત્યારે ઘેડના લોકોએ જ્યારે અમને કહ્યું કે અમે આ પદયાત્રા ના થવા દઈએ, તો હું એને હા કે ના કંઈ ના કહેત ને, મેં એને રોકાઈ ના હોત ને, તોય લોકો 1000 પ્રશ્ન પૂછત.
હમ
પણ મેં એવું કહ્યું કે નહીં, આપણે એવું કંઈ નથી કરવું, એને જે કરવું હોય એ એનું કામ છે, એ કરે, લોકોને ખબર છે કોણે શું કર્યું છે.
હમ
નંબર 2 બેન, હું બીજું એક ઉદાહરણ આપું. રતનસિંહ ડોડિયા અને અમે બંને જે હાઈકોર્ટમાં લડ્યા એના કારણે આજથી 4 વર્ષ 3-4 મહિના પહેલા માણાવદર તાલુકામાં 34-35% પાક વીમો આવ્યો. આ બધા ખેડૂતોને મળી ગયો, પણ દેના બેંક અને બરોડા બેંક જે મર્જ થઈ, આ મર્જ થવાના કારણે જે ખેડૂતોના ખાતા નંબરમાં પ્રોબ્લેમ થયો એવા ખેડૂતોને ના મળ્યા.
હમ
એટલે આવા ખેડૂતોએ, બહુ બધા ખેડૂતોએ મને પ્રશ્નો કર્યા.
હમ
ત્યારે આ જે પ્રશ્નો હતા ત્યારે મેં જુનાગઢ કલેક્ટર, જુનાગઢ નાયબ ખેતી નિયામક વિસ્તરણ નાખેની, જિલ્લા ખેતીવાડી અધિકારીના પ્રશ્નો કરી કરી અને એણે મને એવું કહ્યું કે ભાઈ 31 તારીખ સુધીમાં આ નિરાકરણ આવી જશે. એટલે ખેડૂતોના ફોન આવતા થયા, હું એને જવાબ દેતો થયો કે 31 તારીખમાં આનું નિરાકરણ આવી જશે.
હમ હમ
હવે જોયા જેવું એ છે કે જ્યારે ખબર પડી કે 31 તારીખ સુધીમાં નિરાકરણ આવી જાય એમ છે, એટલે 20 તારીખની આસપાસ આ લોકોએ બધાય ભેગા થઈ એમાં પરેશભાઈ ગૌસ્વામીને આગળ કર્યા, બિચારા એ ક્યાં ઘોડીનું નારિયેળ થયા, બરાબર છે, એમને આગળ કર્યા અને બેંકને તાળાબંધી કરી.
હમ
તાળાબંધી કર્યા પછી હવે એ તો ઓલરેડી બેંકો આગળ જવાબ હતો કે 20 તારીખ સુધીમાં પરિણામ આવી જાય, 31 તારીખ સુધીમાં પરિણામ આવી જવાનું છે. એટલે પછી ત્યાંથી જવાબ આવ્યો એટલે વિજય ઉત્સવ મનાવ્યો કે આ ખેડૂતોને પૈસા અમે અપાવ્યા. ભાઈ હાઈકોર્ટમાં લડ્યા છીએ અમે, આખે 31 તારીખ સુધીની તારીખ લઈ આવ્યા છીએ અમે, અને તમને ખબર પડી એટલે તમે જસ લેવા માટે આ કર્યું છે.
હમ
તો ત્યારે હું કહી શકતો હતો, ત્યારે વિડીયો બનાવી શકતો હતો, ત્યારે મીડિયામાં મારી બાઇટ મોકલી શકતો હતો. કાંઈ આપણે કાંઈ ના બોલ્યા. એનાથી આગળ બેન હું તમને બીજું ઉદાહરણ આપું. તમને ખબર હોય તો એક ભાઈના પનમાં ઇન્દિરા ગાંધી આવ્યા હતા.
હમ
વંગડી ડેમનો પ્રશ્ન હતો. આ વંગડી ડેમનો લાભાર્થી જે 5-7 ગામો છે, આમ તો 20-25 ગામો છે, પણ એમાં મુખ્ય લાભાર્થી 5-7 ગામો છે, એમાં ઈસુદાનભાઈ ગઢવીનું ખુદનું ગામ આવે છે.
હમ હમ
28 વર્ષથી પ્રશ્ન છે. ઈસુદાનભાઈ ગઢવી 28 વર્ષથી છે. વીટીવીમાં ઈ એન્કર હતા.
હમ
ત્યારે હું ખેડૂતોને લઈ અને 2 વખત ઈસુદાનભાઈ પાસે ગયેલો છું. રાત્રે 10 વાગે ઈસુદાનભાઈની મેં મીટિંગ કરાવેલી છે બેન, બરાબર.
હમ હમ
પછી હું જિલ્લા પ્રમુખ થયો, સાની ડેમના કાંઠે મેં શપથ લીધા અને ત્યાંથી દ્વારકાના 3 ડેમની લડાઈ કરવાની જાહેરાત કરી. વંગડી ડેમ, સાની ડેમ અને રેટા કાલાવડ ડેમ. અને મેં કહ્યું કે જો આનું પરિણામ નહીં આવે તો હું જલ સત્યાગ્રહ કરીશ.
હમ
હવે આ મેં જેવી જાહેરાત કરી એટલે એમને એવું લાગ્યું કે અમે પાછળ રહી ગયા છીએ, એટલે એણે તરત જ, બરાબર છે, ત્યાં વંગડી ડેમના કાંઠે જલયજ્ઞ કર્યો અને ઇન્દિરા ગાંધીજી પનમાં આવ્યા. એનાથી આગળનું એક ઉદાહરણ આપું. દ્વારકા નેશનલ હાઈવે જે બને છે, જામનગર દ્વારકા નેશનલ હાઈવે, આ નેશનલ હાઈવે માં હું, ગિરધરભાઈ વાઘેલા, દેવભાઈ ગઢવી, અમે એમાં ખૂબ લડ્યા, બરાબર છે.
હમ
અમુક અમુક ગામોમાં જે જગ્યા મૂકવી જોઈએ આ નથી મૂકી. હવે આ લડાઈ, બરાબર છે, એટલે આ નેશનલ હાઈવે વાળી લડાઈ લડ્યા.
હમ
હમણાં ઈસુદાનભાઈ અને એ લોકોએ ત્યાં નેશનલ હાઈવે ઉપર જઈ અને મારા જ બાજુના ગામમાં, બીજે ક્યાંય તો હાલો હું કંઈ ના કરી શકું, મારા ગામમાં તો હું ડિસ્ટર્બ કરી શકું ને, બરાબર છે, મારા જ બાજુના ગામમાં એ લોકોએ ત્યાં લડાઈ કરી, બરાબર છે.
હમ હમ
એમાં મને બધાએ કહ્યું કે આ બધા આ લોકો ખોટું કરે છે. મેં કહ્યું ભાઈ જેને જેવા વિચારો એવું એ કામ કરે, આપણે એમાં ક્યાંય કરતા ક્યાંય કોઈને ડિસ્ટર્બ કરવા નથી, બરાબર છે. જો મારે ડિસ્ટર્બ કરવા હોય તો આવા મારા લડેલા અને પરિણામ લઈ આવેલા મુદ્દાઓ, બરાબર છે, માત્ર જસ ખાટવા માટે આ લોકોએ કર્યા છે, તોય મેં તો ડિસ્ટર્બ નથી કર્યા. તો પછી આમાં હું કઈ પ્રકાશભાઈને મોકલું લડવા માટે?
હમ. પણ પાલભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે તો કોંગ્રેસ કેમ ખેડૂતોની વારે નથી આવી રહી? કોંગ્રેસ સતત છેલ્લા ઘણા વખતથી હું જોઈ રહી છું, કોંગ્રેસ ક્યાંય ફ્રન્ટ પેજ પર આવીને નથી લડી રહી. વિસાવદરની ચૂંટણી બાદ આમ આદમી પાર્ટીમાં એક અલગ જ જોશ જોવા મળી રહ્યો છે.
બેન, કોંગ્રેસ એટલે કોણ?
હું કોંગ્રેસમાં ના હોઉં, હું કોંગ્રેસ ના કહેવાઉં?
પણ તમે પણ ઘણા વખતથી નથી, તમે પણ ફ્રન્ટ ફૂટ પર નથી દેખાતા.
લાલજી દેસાઈ ખેડૂત માટે નથી લડતા?
હા.
અમારે ભરતભાઈ કરેણ બનાસકાંઠામાં હમણાં જ ભારતમાલા પ્રોજેક્ટને લઈ અને લડાઈ કરી તો એ કોંગ્રેસ ન કહેવાય? ગુલાબસિંહ રાજપૂતે લડાઈ કરી એ કોંગ્રેસ ન કહેવાય? ગેનીબેન અમિતભાઈ ચાવડા ગઈકાલે એ ખેડૂતોના જે પ્રશ્નો હતા ત્યાં લડે છે, બરાબર છે, તો એ કોંગ્રેસ ન કહેવાય? બરાબર છે. કોંગ્રેસ દેખાડો કરવો સોશિયલ મીડિયાના માધ્યમથી હોવા કરવી, બરાબર છે. હવે આજ તમારો જ સવાલનો હું એક નાનો એવો જવાબ આપું. દાખલા તરીકે બેલા પ્રકરણ તમને યાદ છે?
બિલકુલ.
બેલા પ્રકરણ જે થયું Visavadar ના એક ગામમાં બેલા પ્રકરણ થયું, બરાબર છે. એમાં આજની તારીખમાં તમે જોઈ લ્યો, ગોપાલભાઈ ઇટાલિયાની પોસ્ટ છે કે 2 દિવસમાં આ બેલા નહીં હટ્યા તો અમે આ કરશું કે તે કરશું. હટ્યા છે બેલા? હટ્યા છે બેલા
હમ
ગામના? બરાબર છે. પ્રશ્ન આ છે બેન, રાજકારણ અને રાજનીતિનો ફરક આ છે. અને બીજું હું તમને એક નાનું એવી એક વાત કરું, દાખલા તરીકે આ લોકોએ ગઈકાલે મને જે માનસિક રીતે ટોર્ચર કર્યો છે રાતના 8 વાગ્યાથી લઈ અને રાતના 12:30 વાગ્યા સુધી, બરાબર છે.
હમ હમ
હવે આ ભાજપમાં અને આપમાં કઈ ફેર નથી, એનું આ મોટામાં મોટું ઉદાહરણ છે બેન. દાખલા તરીકે ભાજપ વાળા શું કરે, લડાઈ કરો એટલે પોલીસને મોકલે, બરાબર છે, સગાવાલાઓને ત્યાં મોકલે, મારા તો અનુભવ છે, બરાબર છે.
હમ
દૂરના મિત્રોને ત્યાં પોલીસ મોકલે કે તમે આને કયો ધીરો પડે, બાકી અમે હેરાન કરશું, બરાબર છે. કાર્યક્રમો તો ના જ કરવા દઈએ. આ લોકોની સિસ્ટમ છે, તમે ગમે ત્યાં કરે, ભાજપ ડરતી હે, પોલીસ કો આગે કરતી, આ સૂત્ર જ બની ગયું. હવે એ પોલીસ એમની પાસે સત્તામાં છે એટલે છે. આમ આદમી પાર્ટી પાસે આવા લોકોને માનસિક ટોર્ચર કરવાના વાળા પોલીસો છે.
હમ
એમની પાસે જો પોલીસ હોય ને તો આ ભાજપ કરતા આગળ નીકળી જાય એમ છે. જો આમ આદમી પાર્ટી પાસે પોલીસ હોય, બરાબર છે, તો આ શું કહેવાય, ભાજપ વાળા કરતા આગળ નીકળી જાય એમ છે.
હમ
કાલે 8 વાગ્યાથી લઈને રાતના 12:30 વાગે, હું 11 વાગે સુઈ ગયો હતો, સુઈ ગયા પછી મેં 6 ફોન ઉઠાવ્યા છે.
હમ
રાત્રે 12:30 છેલ્લો ફોન આવ્યો, પછી મેં ફોન બંધ કર્યો,
હમ.
બરાબર છે. એટલી કે તમે પ્રકાશભાઈ શું કામ મોકલા? પ્રકાશભાઈ કેમ જાણે મારો સગો ભાઈ હોય, સગો ભાઈ હોય તો આજે ના માને. તમે પ્રકાશભાઈ શું કામ મોકલા? પાલભાઈ તમારી પાસેથી આ અપેક્ષા નથી,
એટલે પણ સવાલ એ ઉભો થાય છે એટલે આમ આદમી પાર્ટી બધું કોંગ્રેસ પર નાખી રહી છે.
બરાબર છે. એનો એટલે મેન્ટલી નહીં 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 બેન, હું તમને એ સમજાવું છું, પેલા તમારો જવાબ આપું, પણ પહેલી વસ્તુ આ છે કે આ લોકો પાસે જો સત્તા હોય તો આ ભાજપને તો આમ શું કહેવાય, આમ ધોઈ નાખે એમ છે.
હમ.
એટલી રીતે માનસિક રીતે ટોર્ચરને માણસને હેરાન કરે એમ છે. આ તો સારું છે આના આગળ સત્તા જ નથી, બરાબર છે. બાકી ભાજપમાં ને આમ આદમી પાર્ટીમાં કઈ ફરક નથી, આ તો એનાથી ચડિયાતા હોય એવું મને લાગે છે. હા, હવે ગયો શું કહેતા હતા?
તો તમને એવું લાગે છે કે આમ આદમી પાર્ટી જાણી જોઈને આ બધું કરી રહી છે?
તમે જોવું ને બેન, આજની આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરોની પોસ્ટ જોઉં, એને મારો અને પ્રકાશભાઈ વાળો ફોટો, બરાબર છે. હું, લાલજીભાઈ, જિજ્ઞેશભાઈ જે ઓલી અમદાવાદ પદયાત્રામાં જે હતા અને એમાં પ્રકાશભાઈ આવ્યા હતા, અમે ઊભા છીએ ચાર જણા, એ ફોટો, આ ફોટો લઈ અને કન્ટિન્યુ, અને એમાં કોંગ્રેસ વિશે ભાષા જે છે એ ભાષા પ્રયોગ પણ તમે જોજો કોમેન્ટોમાં અને એની પોસ્ટોમાં, જેવી રીતે અંધભક્તો આડેધડ કોઈ ભાષાના લેવલ વગર જે પોસ્ટો મૂકે છે એવી પોસ્ટો આ લોકોએ મૂકવા માંડ્યા છે.
હમ
હવે એ પ્રકાશભાઈ, મેં તમને કહ્યું કે એ ન્યાય યાત્રામાં વગર આમંત્રણે આવ્યા હતા, બરાબર છે.
હમ
ખેડૂત આંદોલનોમાં એને જ્યાં ખબર પડે ત્યાં આવી જાય એમ છે. પણ સવાલ એ છે કે ભાઈ પ્રકાશભાઈએ ગોપાલ ઇટાલિયાને જીતાડવા મદદ કરી છે, તો જેને જીતાડવા મદદ કરી હોય એની પાસેથી એને અપેક્ષા રાખી છે, તો જીતાડવામાં મદદ કરી છે તો એ તો આમ આદમી પાર્ટીનો માણસ થયો કહેવાય.
હમ
અમારા કોંગ્રેસમાં કેટલાય હતા, રાજુ કરપડા મારી સાથે હતો, કોંગ્રેસમાં મદદ કરવામાં કાયમી હતો.
હમ હમ
આજે એ ત્યાં લડે છે, બરાબર છે, અને રાજુ કરપડા કંઈક ભૂલ કરે માની લ્યો કે, તો એ કાલે કોંગ્રેસનો થઈ જવાનો છે.
બિલકુલ.
pravin ram છે એ અમારી એનએસયુઆઈ ની પ્રોડક્ટ છે, એ મારે એનએસયુઆઈ ના એના મારી સાથેના ફોટા છે એનએસયુઆઈ સમયના, બરાબર છે.
હમ
તો એ pravin ram માની લ્યો કે કંઈક કરે તો એ તમારે કોંગ્રેસ ઉપર નાખી દેવાનું.
હમ
એવી જ રીતે પ્રકાશભાઈએ તાજેતરમાં તમને મદદ કરી છે, ગોપાલભાઈને જીતાડવામાં મદદ કરી છે, બરાબર છે. તો એ અમે તો એમ કહીએ છીએ પ્રકાશ જલુ છે, બરાબર છે, એ તો આમ આદમી પાર્ટીમાં કહેવાય એ રીતે ગણીએ તો, બરાબર છે.
હમ
તમારો માણસ તમને મદદ, વિધાનસભામાં મદદ કરનારો માણસ, જ્યારે એની અપેક્ષા એક ધારાસભ્ય જે અપેક્ષાએ બનાવ્યો હતો એ અપેક્ષાથી તમે એ અપેક્ષામાં નિષ્ફળ રહ્યા, એમની અપેક્ષા પૂર્ણ કરવામાં, એટલે એને અંદરની પીડા વ્યક્ત કરી તમારી સામે, એટલે તમારા આગળ જવાબો નહોતા એના, એટલા માટે કે તમે 45 45 પ્રશ્ન સંકલન સમિતિમાં પૂછો અને લાલ પાણી કે જે ઓછામાં ઓછા 200 થી 250 ગામને 20 થી 22 લાખ વસ્તીને અસર કરતો પ્રશ્ન હોય અને આ પ્રશ્નમાં તમે પ્રશ્ન ના પૂછો, બરાબર છે.
હમ હમ
જેવી રીતે જેતપુરના ધારાસભ્ય પોતાની જાતને હાવજ કહેતા ધારાસભ્ય, બરાબર છે, પ્રોટેક્શન મની લે છે, તો અને આ લાલ પાણીનો લ નથી બોલતા, બરાબર છે, તો તમે એવી જ રીતે એને કહ્યું કે પ્રશ્ન ન પૂછવાના પૈસા મળે છે, તો તમે ક્યાંક પ્રકાશભાઈની વાત સાચી છે એવું તો સાબિત નથી કરતા ને?
હમ
લાલ પાણીનો લ ન વિધાનસભામાં તમે બોલ્યા, ન તમે જિલ્લા સંકલન સમિતિમાં બોલ્યા, તો સ્વાભાવિક છે.
હમ
અને સૌથી મોટી વાત બેન, આમ આદમી પાર્ટી આખે આખી પ્રશ્નો પૂછી પૂછીને તો ઊભી થઈ છે.
બિલકુલ.
આમ આદમી પાર્ટી છે એ પ્રશ્ન પૂછી પૂછીને તો ઊભી થઈ છે, તો તમારા ધારાસભ્યને તમારો જ માણસ પ્રશ્ન પૂછે છે તો એ અમારી ઉપર તમે લાલ ચોળ હું કામ ધાવ છો ભાઈ?
બિલકુલ. બિલકુલ પાલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.